નમસ્કાર, આપ સૌને DTV ન્યૂઝમાં સ્વાગત છે. આજે અમે તમને સંજેલીના ગોવિંદા તળાઈ ગામમાં બનેલી એક ચોંકાવનારી ઘટના વિશે જણાવવા જઈ રહ્યા છે, જ્યાં બે દીપડાઓએ યુવકો પર કર્યો હુમલો, જે કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. તો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. સિંગવડ તાલુકાના મંડેર ચોકડી ખાતે ગઈકાલે સાંજે 7 વાગ્યાના સમયે ગંભીર ઘટના બની. સંજેલીના ગોવિંદા તળાઈ ગામના બે યુવકો જેઓ ધામણબારી ગામે કામ અર્થે ગયા, તેઓ બાઇક પર સંજેલી તરફ પરત ફરી રહ્યા હતા. દરમિયાન મંડેર ચોકડી પાસે અચાનક બે દીપડાએ તેમના પર હુમલો કર્યો. હુમલામાં એક યુવકને માથા અને ચહેરા પર ગંભીર ઇજા પહોંચી, જે કારણે નાસભાગ મચી ગઈ. સ્થાનિક લોકોની બૂમાબૂમ અને હલનચલનથી દીપડાઓ જંગલ તરફ નાસી ગયા. ઘટનાની જાણ થતાં જ ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી અને ઘાયલ યુવકને તાત્કાલિક સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાયો. જો કે ઈજાઓની ગંભીરતાને ધ્યાનમાં રાખી તેને વધુ સારવાર માટે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાએ સંજેલી અને આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જ્યો છે. ખાસ કરી હાલ લગ્નની સિઝન ચાલી રહી છે અને રાત્રે ચાંદલા વિધિમાં જતા લોકોમાં ભારે ડર ફેલાયો છે. સ્થાનિકોનું કહેવું છે કે વન વિભાગની નબળી કામગીરી આ સમસ્યાનું મુખ્ય કારણ છે. ગોવિંદા તળાઈ અને આસપાસના ગામોમાં દીપડાઓની હાજરીની અગાઉ પણ ફરિયાદો કરવામાં આવી, પરંતુ વન વિભાગ દ્વારા કોઈ જ નક્કર પગલાં લેવાયા નથી. સ્થાનિકોની માંગ છે કે વન વિભાગ તાત્કાલિક પાંજરું મૂકીને દીપડાઓને પકડી આ વિસ્તારને સુરક્ષિત બનાવે. લોકોમાં એવો પણ આક્ષેપ છે કે વન વિભાગ આવી ઘટનાઓને રોકવામાં નિષ્ફળ રહ્યું છે, જે કારણે આવી દુર્ઘટનાઓ વધી રહી છે.
ચારેલ વનરાજ જયસિંહભાઈ.
તમે ક્યાં જતા હતા?
ધામણબારી, રંજીતપુર ગામમાં, ધામણબારી ગામમાં ગયા હતા.
શા માટે?
આપણે એક જણને મહેમાનને મળવા ગયા હતા.
પછી?
પછી ત્યાં વળ્યા ને વળતી વખતે આપણે મંડળ ચોકડી કાન હતા, દીપડાએ હુમલો કર્યો બે હતા.
કેટલા આટા?
બે, બે.
બે આટા હુમલો કર્યો. તમને ઈજાગ્રસ્ત થયા કે નહીં થયા તમે?
થાય.
આ પેલા ભાઈને કેટલું વાગ્યું છે હાલ?
પેલા ભાઈને બી બહુ બધા
વાગ્યું છે, બરાબર છે.
આ ઘટના એક ગંભીર ચેતવણી છે કે આપણે આપણી આસપાસના વન્યજીવોની હાજરીને સુરક્ષા માટે વધુ સજાગ રહેવાની જરૂર છે. DTV news one વિભાગને વિનંતી કરે છે કે તેઓ તાત્કાલિક આ મામલે પગલાં લે અને સ્થાનિકોની સુરક્ષાને પ્રાથમિકતા આપે. અમારા પ્રતિનિધિ મહેન્દ્ર ચારેલે આ સમાચાર સંજેલીથી આપ્યા છે. વધુ અપડેટ્સ માટે DTV news સાથે જોડાયેલા રહો. જો તમને અમારા સમાચાર ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો ટેકો અમને વધુ સારા સમાચાર લાવવા મદદ કરશે. ફરીથી મળીશું, ત્યાં સુધી સુરક્ષિત રહો. નમસ્કાર.